શિયાપુરા ગામમાં શ્રી ખોડિયાર માતાજીના ફોટાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના સિયાપુરા ગામ આઈ શ્રી ખોડિયાર માતાજી મંદિરમાં ફોટાનો ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ વૈદિક મંત્રોચ્ચાર સાથે ઉજવવામાં આવ્યો. છેલ્લા બે દિવસથી સમગ્ર ગામમાં ભક્તિના રંગમાં રંગાયું. ગામમાં યુવાનો, યુવતીઓ, વડીલો અને ગ્રામજનોએ ભવ્ય શોભાયાત્રા પણ કાઢી. વર્ષો પહેલા સિયાપુરા ગામમાં શ્રી ખોડિયાર માતાજીનું નાનું મંદિર બનાવેલ હતું. આ મંદિર પ્રત્યે ગ્રામજનોની આસ્થા અને વિશ્વાસથી કોઈપણ શ્રદ્ધાળુ માતાજીના મંદિરમાં માનતા રાખે તો તેના સઘળા કામો પૂર્ણ થાય અને દુઃખો દૂર થાય છે. આ આસ્થાથી પ્રેરિત ગ્રામજનો એકત્ર થઈ મંદિરને વિશાળ બનાવ્યું, જેમાં એ શ્રી ખોડિયાર માતાજીનો ફોટો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં આજુબાજુના ગ્રામજનો આ ભક્તિભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં ભાગ લઈ ભક્તિના રંગમાં રંગાયા. સમસ્ત ગ્રામજનો દ્વારા મહાપ્રસાદ પણ રાખવામાં આવ્યો. રિપોર્ટર ગીતા બેનેન બારોટ, જિલ્લા બ્યુરો ચીફ, ગાંધીનગર.